Aravalli, 11 ફેબ્રુઆરી 2026. મોડાસાની બિકનઈ હાઈ સ્કૂલમાં આજે ભારતીય અંડર-19 ઓલ ઇન્ડિયા ક્રિકેટ ટીમના ખેલાડી ખિલન પટેલનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સ્થાનિક ક્રિકેટ પ્રેમીઓની મોટી સંખ્યામાં હાજરી જોવા મળી હતી. ખિલન પટેલે પોતાના પિતાની પ્રેરણાને કારણે અંડર-19 ક્રિકેટ ટીમમાં પ્રવેશ મેળવ્યો છે. તેમણે કહ્યું કે તેમના પિતા તેમના માર્ગદર્શક અને પ્રેરણાસ્ત્રોત રહ્યા છે, જેમની સલાહ અને સમર્થને કારણે તેઓ આજે આ સ્થાને પહોંચ્યા છે. કાર્યક્રમમાં આપેલી પોતાની સ્પીચમાં ખિલને વિદ્યાર્થીઓને પ્રેરિત કરતા કહ્યું, "જે બી કરો, દિલથી કરો અને સાચા મનથી કરો. મહેનત અને સમર્પણ વિના કોઈ સફળતા મળતી નથી." ખિલને પોતાના અભ્યાસના દિવસોને યાદ કરતા કહ્યું કે શાળાના દિવસોમાં તેઓ ક્રિકેટ અને અભ્યાસ વચ્ચે સંતુલન જાળવીને આગળ વધ્યા હતા. બિકનઈ હાઈ સ્કૂલ તેમની પ્રારંભિક તાલીમ અને વિકાસનું કેન્દ્ર રહી છે, જ્યાંથી તેમની ક્રિકેટ કારકિર્દીની શરૂઆત થઈ હતી. ભારતીય ક્રિકેટ જગતમાં અંડર-19 કેટેગરીમાં ઉભરતા સિતારા તરીકે ઓળખાતા ખિલન પટેલ અરવલ્લી જિલ્લાના ગૌરવ છે. તેમની આ સફળતા સ્થાનિક યુવાનો માટે પ્રેરણારૂપ છે અને ક્રિકેટમાં કારકિર્દી બનાવવા માંગતા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપે છે.
પપ્પા પણ ક્રિકેટ રમતા હતા, તો એમને જોઈને જ હું ક્રિકેટ શીખ્યો છું અને એમને જ ઇન્સ્પાયર કરું છું. અને હું આગળ બી જે બી કરીશ અને અત્યાર સુધી બી પણ જે બી કર્યું એ હું પપ્પાને અને મારા ઘરવાળાને ડેડિકેટ કરું છું. અને બીકન સ્કૂલે મારું બહુ સારું welcome કર્યું, તો એના માટે પણ બહુ ખુશ છું.